સુરતમાં સત્તરમી અક્ષય કુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં બત્રીસ રાજ્યોના બે હજારથી વધુ કુડો માર્શલના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ત્યારે ત્રીસ ઓક્ટોબરના રોજ બોલિવૂડ એક્ટર અક્ષય કુમાર અને જેકી શ્રોફ તેમજ બોલિવૂડ અભિનેત્રી અને અક્ષય કુમારની પત્ની ટ્વિંકલ ખન્ના પણ સુરત આવી પહોંચ્યા હતા. ટુર્નામેન્ટના સમાપન સમારોહમાં પુણેથી ખાસ આવેલા શાંતા પવાર મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અઠ્યાસી વર્ષની ઉંમર હોવા છતાં શાંતાબા તેમની પૌત્રીઓ સાથે સુરત આવ્યા હતા અને પોતાની માર્શલ આર્ટ્સના કરતબનું પ્રદર્શન કર્યું હતું. શાંતાબાઈએ નવ વર્ષની ઉંમરથી જ લાકડી અને તલવાર ચલાવવાનું તેમના માતા પિતા પાસેથી શીખ્યું હતું અને આજે પણ તેઓ આ કળાને જીવંત રાખી રહ્યા છે. શાંતાબાનો સંઘર્ષ અન્ય લોકો માટે પ્રેરણારૂપ છે. તેઓ અલગ અલગ શહેરોમાં રસ્તાઓ ઉપર લાકડી અને તલવારના કરતબ બતાવીને ગુજરાન ચલાવે છે અને તેમનો મુખ્ય હેતુ અનાથ બાળકોને મદદ કરવાનો છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં તેમણે બોલિવૂડની ઘણી ફિલ્મોમાં અભિનેત્રીની ડુપ્લિકેટનો રોલ પણ કર્યો છે, જેમાં હેમા માલિની અને સીતા ઔર ગીતા, શ્રીદેવી સાથે શેરની જેવી ફિલ્મોમાં કામ કર્યું છે. શાંતાબાનો પંદર મિનિટ દમદાર પરફોર્મન્સ અદ્ભુત હતો. તેમની ઉંમર અને શક્તિ પ્રમાણે પ્રદર્શન જોઈને હજારોની સંખ્યામાં ઉમટેલા પ્રેક્ષકો મંત્રમુગ્ધ થયા હતા. તો બીજી તરફ બોલિવૂડ એક્ટર જેકી શ્રોફ તેમના અંદાજમાં સુરતીઓનું અભિવાદન કર્યું હતું. તેમણે ગુજરાતી બોલવાનો પ્રયાસ કરીને પ્રેક્ષકોનું દિલ જીતી લીધું હતું. સ્ટેજ પર શરૂઆતમાં તેમણે હળવાશથી કહ્યું હતું કે કહેવાનું કંઈ નથી, જ્યાદા બોલને કો આતા નહીં હૈ, પરંતુ એટલું કહેવાનું, જય માતા કી ચિંતા કાઈ કી, બોલે જય માતાજી, હર ઘર મેં એક જવાન હોના ચાહીએ. અંતે સુરત અને ગુજરાત પ્રત્યેનો તેમનો પ્રેમ વ્યક્ત કરતા કહ્યું કે પછી મળીએ ક્યારેક આરામથી, આવું ઢોકળા ખાવા. જેકી શ્રોફના સરળ અને સહેજ અંદાજને હજારો પ્રેક્ષકોએ તાળીઓથી વધાવી લીધો હતો. ઉલ્લેખનીય છે કે આ ભવ્ય કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ કુડો પ્લેયર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ સુરત પોલીસે કરેલી સારી કામગીરી બદલ પોલીસ પરિવાર અને પોલીસ કર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.